તો કેમ છે ભાવનગર વાસીઓ? આજે આપણે જઈ રહ્યા છીએ ભાવનગરથી માળનાથ. આ છે મારી બાઇક. હવે જઈએ, સફર ચાલુ કરીએ આપણે. ચલો, Har Har mahadev. ઓકે, તો કેમ છો ભાવનગર? એ આપણે જોઈ રહ્યા છો આજે મારી નવી YouTube channel Vijay moto vlogs. આ છે ભાવનગરથી સિદ્ધસર હાઈવે. આ સીધો આપણે વાલુકડ થઈને અત્યારે જશું ખોખરા, ખોખરાથી માળનાથ. જેને જોયું હોય લાઈક કરજો અને કોમેન્ટ કરજો. બાકી જેને ન જોયું હોય તો બહુ ખૂબ જ અદ્ભુત મંદિર છે મહાદેવનું. તો કોમેન્ટમાં બધા હર હર મહાદેવ જરૂર લખજો. બાકીનો ઇતિહાસ તો આપણે અહીંયા જઈને જ તે જાણશું કે કેવી રીતનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું. રોડ થોડો ખરાબ છે પણ કોઈ નહીં, ચાલશે. હા દોસ્તો, કઈ અમારી પાસે સુપર બાઇક કે એવું કઈ તો છે નહીં, નોર્મલ પલ્સર છે. પણ જેવો તમારો સપોર્ટ એમ એમ આપણે આગળ વધશું થોડાક. જય હો કાળ ભૈરવ દાદા. અત્યારે વાગી ગયા છે સવા ચાર અને શિયાળાનો ટાઈમ છે, તો આપણે છ વાગ્યા લગીમાં વિડીયો કમ્પ્લીટ કરી નાખવાનો છે આખો. પવનનો અવાજ આવતો હોય તો સોરી મિત્રો, થોડુંક આજે મારું થોડુંક આવડું આ માઇક સેજ આડું ફિટ થઈ ગયું લાગે છે, પણ કોઈ નહીં, આપણે એડજસ્ટ કરી લેશું. નહીંતર પછી હું ઓલું કરી નાખીશ, બેકગ્રાઉન્ડ વોઇસ આપી દઈશ.
ઓફરોડિંગ કરવા મળી જાય હો ભાઈ અહીંયા તમને સિદસર ગામના પુલે ફૂલ ઓફરોડિંગ મસ્તીનું. પછી જોજો તમે આગળ જોઈ લ્યો છે ને, પણ હાંડિયા ઉપર બેઠા એવું ફિલિંગ લાગે હો ઘડીક તો. આપણે સિદસર ગામમાં એન્ટર કરી ચૂક્યા છીએ ભાઈ. ઝીણા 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 રે ગુલાબ વાહે તેથી ચૂ.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અવાજ બહુ ખરાબ છે મારો, મને ખબર છે. અને એકલા રસ્તો કાપવો થોડોક કેવડા. એક આ હાઈવે એટલું ટ્રાફિક હોય ને હદ વિનાનું યાર, હદ વિનાનું ટ્રાફિક હોય છે અહીંયા. જોઈને જ રોડ ક્રોસ કરવો પડે, નહીંતર તો લાંબી લાંબી લાઈનો જ હોય ખાલી. અહીંથી આપણે જવા ગયા ને પાછળથી આ ડમ્ફર આવી જાય. જો એટલે દર્શન ને હો ભાઈ, ખોટા ઊંધા ને મારા મોટા બાપુ છે ભાઈ જો.
मोगेम्बो खुश हुआ।
એટલે ખટારો હો, બાકી કાંઈ નહીં, ખટારો મોટા બાપુ કહેવાય રોડનો. ગમે આ ડમ્ફર ચડાવી દીધું ક્યાં જાવ, એનું તો કાંઈ ન વરે, આપણું બધું વળી જાય. વ્હાઈટ બૂટ ને કાળો કાદો, વાવ. ઓ કુકુ, વ્હાઈટ બૂટ ને કાળો કાદો ને કાકા તો પણ ડમરી ઉડાડે છે છો બાપા.
અહીંથી બધા ડુંગરા વિસ્તાર ચાલુ થઈ જાય છે. આ કાકા તમને કદાચ આમાં દેખાતા હોય કે ન દેખાતા હોય ખબર નહીં. સામે છે માળનાથ, એક્ઝેક્ટ સામે, અને આગળ છે મોટા બાપુ. સારું બીક લાગે હો બાકી. આ જો જો જો, ઓહો, રોડ બતાવતો બંધ થઈ ગયો.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
થોડકો વાળી દીધો એની સાઈડ. હારું, વાહ વાહ દોસ્ત, વાહ વાહ. ઉભા રહો, ઉભા રહો. સ્કૂલ દેખાય છે વ્યૂ, મસ્તીનો વ્યૂ, એકદમ સરસ, દીપક કલાલ જેવો. ભાવનગરમાં ભાઈ ઘણું ફરવા જેવું છે, જો તમે ગોતતા આવડે તો. હવે કંઈક રસ્તો સારો દેખાય છે, પછી વખાણેલી ખીચડી ડાયટે ન ચોટે તો સારું. બાકી હવે આમ ડુંગરાળ વિસ્તાર આવી ગયો બધો. જો બે બાજુ ડુંગરા ને વચ્ચે રોડ એવું થાય છે. અહીં મેં ફોટા પડાવેલા છે એકવાર, હું મૂકી દઈશ કદાચ હશે તો, હશે જ તે. બાકી એકવાર કોમેન્ટમાં Har Har mahadev જરૂર લખી નાખજો મિત્રો બધા. ઓકે, હા એમ ઓકે. પડી ગયું છે ભાઈનું પન્યું.
વચ્ચે તો અહીંયા બધા લગભગ સિંહ પણ આવ્યા હતા. હા, જો જો કોક ના ત્રણ હાવજ નીકળ્યા. એ કાળા હાવજ અત્યારે આ હોનું જ છે ભાઈ, કાળા હાવજ નીકળ્યા. તું ભૂલો તો પડ મારા સોરઠ ને. બાકી આ ફોટોગ્રાફી તમારે કરવી હોય એ તે લોકેશન નેચરલ, તો માળનાથની આજુબાજુ જેવું એક ક્યાંય જગ્યાએ તમને નહીં મળે. એક નંબર લોકેશન મળશે. બાકી ભાવનગરના ને તો કહેવાનું આવે નહીં, નહીં તો પાડી યાદ હોય. હજી બ્રિજ છે નાના ખોખરા ઝીરો. ચલો નાના ખોખરા ઝીરો. તો અહીંથી આપણે આમ દેખાય છે કોઈ ડુંગરા, મસ્તીનું લોકેશન છે ભાઈ, એક નંબર. પૂછવું પડશે અહીંયા કોકને. માળનાથ આમ, ઓકે. લે, કોકના હાવાજ પાછા બહાર નીકળ્યા, ત્રણ જ છે જો આ. અરે ભાઈ, મારે તો આવું રહેશે બોલવાનું હો ભાઈ. આ ઢાળ ચડી જાય પછી આ ડુંગરા સામમાં જ દેખાય છે બધા. જો પાછો ઉતર. જનવાણી ઘર જો કેટલું લાંબુ છે, વાડી છે, પણ પેલા તો કોક રહેતું હશે ને. ભાવનગરનું પોતાનું હિલ સ્ટેશન હો ભાઈ, માળનાથ મહાદેવ. વળી જાઉં.
પહોંચો આયા, પણ અહીંયા તો રસ્તો બહુ ખરાબ છે બાપા. આપણા ચોમાસાના લીધે હશે કદાચ. તો ગાઈઝ, સોરી, પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવ.
अभी मजा आएगा ना भिड़ो।
કે આ છે મારું પલ્સર. સુપર બાઇક તો નથી, પણ બહુ સારું છે. બાકી આ વ્યૂ જોવો તમે, બહુ જબરજસ્ત વ્યૂ છે એમ. ચાલો ગાઈઝ, અંદર મળીએ.
તો મિત્રો, આ માળનાથ મહાદેવનું મુખ્ય મંદિર છે. આ મંદિર બહુ જ એટલે બહુ જ જૂનું છે. મોહમ્મદ ઘોરીએ જ્યારે ગુજરાત ઉપર ચડાઈ કરી હતી ત્યારના પણ પ્રમાણ છે આ મંદિર હોવાના. એટલે અત્યંત જૂનું મંદિર છે આપણે આ ગુજરાત.
તો મિત્રો, આ મંદિરની માન્યતા કંઈક એવી છે કે પેરમબેટથી એક ગાય ધણમાંથી રોજ છૂટી પડીને માળનાથ ચાલીને આવતી રહેતી હતી. ચાલીને આવીને તે શિવલિંગ ઉપર દૂધ અભિષેક કરતી હતી. એકવાર તેના માલિકે તેનો પીછો કર્યો ત્યારે જાણવા મળ્યું કે ગાય શિવલિંગ ઉપર દૂધ ચડાવવા જાય છે. તે પછી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને આજે તે માળનાથ મહાદેવ તરીકે ઓળખાય છે.
दिया हो जिस तरह मेरे मन में शंकरा, तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो जी शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में। प्यास क्या हो तुझे गंगा है तेरी जटाओं में, जटाओं में, जटाओं में। दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं।